જય માતાજી, welcome to my channel. તો રાતે સુવામાં મોડું થઈ ગયું, રાતે 3 વાગે નીંદર આવી હતી. તો અત્યારે 11:30 ઉઠ્યો છું. તો હવે આજે ઉઠીને અત્યારે ખબર પડી કે રિલેટિવને ત્યાં જમવા જવાનું છે, કેમ કે એના કાલે લગ્ન છે, તો આજે જમણવાર રાખેલો છે. તો એને ત્યાં આડી નાહી ધોઈને ફ્રેશ થઈને જમવા જવાનું છે. તો જમીને આવીને પછી આપણે વિડીયોમાં ઓલા બ્લોગમાં વાત કરતા હતા એમ ગાડી ધોવાની છે, તો આવીને ગાડી ધોઈ નાખશું. ફર્સ્ટ બ્લોગમાં જે જમરૂખડી બતાવી હતી એ જમરૂખડીને પાણી પણ પાવાનું છે. અત્યારે લાઇટ નથી, તો આપણે એને હાથે ડોલથી પાણી પાઈ દઈશું. હું તમને બતાવું છું વિડીયોમાં આગળ, તમે જોતા રહેજો. જો દાદા બકરી દોવે ખાલી તમે જુઓ, દેશી સ્ટાઇલમાં, કઈ ઘટે જ નહીં.
એટલે રેવા દે બધા સાંજ ભીનું હોય ને, આ તો કોઈ રીતમાં સમજતી નહીં.
તે અમારા ગામના ભરવાડો છે. આપણે વિડીયોમાં જેમ વાત કરતા હતા એમ નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. તો લાઇટ આવી ગઈ છે, તો હવે આપણે મોટર ચાલુ કરી નાખશું. જરાક મોટર ચાલુ કરીને નાહવાનું છે, તો મોટર ચાલુ કરતા હોઉં છું ઉપર જઈને. તમે જોઈ શકો છો મોટર ચાલુ કરવા જાઉં છું. જે વિડીયો ફર્સ્ટ બ્લોગમાં જે બતાવી હતી જે વાડી, એ આપણી આ વાડી છે, જોઈ શકો છો તમે. આજે બહુ એટલે બહુ ઉઠવામાં મોડું થઈ ગયું છે, બહુ એટલે બહુ. નકર તો 9-10 વાગે ફ્રેશ થઈને આટા મારતો હોય. આજે રાતે સુવામાં મોડું થઈ ગયું, બ્લોગ બનાવવાનો હતો, બ્લોગ એડિટિંગ કરવાનો હતો, એમાં મોડું થઈ ગયું. તમે જોઈ શકો છો. હવે તમને કરીને બતાવું. મોટર ચાલુ, વાયર ખુલ્લા છે બધા, જો. હેલો મિત્રો, તો હવે નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ. તો આપણે વિડીયોમાં વાત કરતા તેમ જમવા જવાનું છે, તો ચલો થઈ ગયો છું તૈયાર, હવે જાઉં છું જમવા.
હાલો મિત્રો, જમવા હાલો અમારી સાથે પણ તમે. હેલો મિત્રો, તો જમીને ઘરે પાછા આવી ગયા છે. તો હવે આપણે આવી ગયા છે, તો હવે આપણે સોડા પીશું, સાદી સોડા. સાદી સોડા પીને હવે ઘડીક આરામ કરશું. આપણે વાત કરતા હતા એમ વિડીયોમાં આગળ વાત કરતા હતા કે ગાડી ધોવાની છે, આવીને પછી જમીન આવીને પછી ગાડી ધોવાની છે, આપણે વાત કરતા હતા. અને જમરૂખડીને પણ પાણી પાવાનું છે, તો પેલા જમરૂખડીને પાણી પાઈ દો. તે ફર્સ્ટ બ્લોગમાં જમરૂખડી બતાવી હતી, એ આપણી જમરૂખડી છે, એને પાણી પાઈ દઉં છું. તો આપણે દેશી જુગાડથી કૂવામાં પાણી સિંચીને જમરૂખડીને પાણી પાવાનું છે. તમે જોઈ શકો છો, દેશી જુગાડ હો, એકદમ દેશી જુગાડ. જુઓ મિત્રો, કઈ રીતે જમરૂખડીને પાણી પાવા જવું પડે છે. આમ જુઓ, જુઓ મિત્રો, આપણી જમરૂખડી. આ જમરૂખડીની પણ એક કહાની છે. આ તમારે આ કહાની જાણવી હોય તો આગળના વિડીયોમાં કોમેન્ટ કરજો, તમને જરૂરથી જણાવીશ કહાની. હેલો મિત્રો, તો ગાડી ધોઈ નાખીએ. જોવો છો, સીટ બીટ બધું કાઢી નાખ્યું છે, હવે ગાડી ધોવાની છે મિત્રો. તો હવે આને ધોઈ નાખીએ, પેલા પડિયા સાઈડ પડિયા ધોઈને પછી ગાડી ધોઈએ આપણે. સર્વિસમાં દેવાની હતી ગાડી, પણ હવે આપણે સુરત જઈને સર્વિસમાં દેવું. અત્યારે આપણે આપણી રીતે ધોઈ નાખીએ દેશી જુગાડથી. તમે જોઈ શકો છો.
ਬੱਤੀ ਬੋਰ ਥੱਲੇ ਕਾਲੀ ਕਾਰ ਐ, ਡੱਬ ਬੱਤੀ ਬੋਰ ਥੱਲੇ, ਮੇਰੇ ਡੱਬ ਬੱਤੀ ਬੋਰ ਥੱਲੇ ਕਾਲੀ ਕਾਰ, ਬੈਠੇ ਕਾਰ ਵਿੱਚ ਮੇਰੇ ਚੁਣਵੇਂ ਜੇ ਯਾਰ, ਨੀ ਇਹ ਵੱਢ ਖਾਣ ਪੈਂਦੇ, ਪੰਗੇ ਜਾਣ ਜਾ ਲੈਂਦੇ, ਅਸੀਂ ਬੈਠਿਆਂ ਬਿਠਾਇਆ ਬੰਦੇ ਉੱਠਣੇ ਨਹੀਂ ਦਿੰਦੇ, ਲੈਂਦੇ ਮਿੰਟੋ ਮਿੰਟ ਪੱਟ ਨਾ ਤੂੰ ਹੱਸ ਬੱਲੀਏ, ਕਿਹੜਾ ਕਰਦਾ ਏ ਤੰਗ ਮੈਨੂੰ ਦੱਸ ਬੱਲੀਏ, ਸਾਡੇ ਮੈਟਰ 'ਚ ਆਉਂਦੀ ਨਾ ਪੁਲਿਸ ਬੱਲੀਏ, ਕਰਦਾ ਏ ਤੰਗ ਕਿਹੜਾ ਦੱਸ ਬੱਲੀਏ, ਜੱਟ ਗੈਂਗ ਨਹੀਂ ਬਣਾਉਂਦੇ ਗੈਂਗਾਂ ਰਨ ਕਰਦੇ, ਵੈਪਨ ਰੱਖਿਆ ਚੜਦੇ ਤੋਂ।
ચલો મિત્રો, ગાડીને ધોઈ નાખી છે. ઘડીક વાર સુકાવા દો, પછી કાબો મારી દેવાનો છે. હેલો મિત્રો, ગાડી સાફ કરવા માટે આ મારા બચપનનો શર્ટ, નાનપણ નાનો હતો ત્યારે આવો શર્ટ હતો, ફાડી નાખું છું. ફાડીને ગાડી સાફ કરશું. તમે જોઈ શકો છો, એકદમ બુકડા બુકડા વાળી દો.
તો શર્ટ ફાડી નાખ્યો છે, હવે કરી નાખશું. ગાડી પણ સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે ગાડીને મારી દો ગાભો એકદમ મસ્ત રીતે. તો જય માતાજી. ગાડીને ધોઈને સાફ કરી નાખી છે, ગાડીને ગાભો પણ મારી દીધો છે. તો હવે વિડીયોને ખતમ કરીએ. તમને વિડીયો સારો લાગે તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો. તો ચલો બધાને જય માતાજી અને જય શ્રી રામ.